સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવા માટે રાજકોટના ધોરાજી ખાતે પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો. આ પ્રસંગે સ્થાનિકોએ રથનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને સરકારી યોજનાઓની માહિતી અને લાભ ગ્રામજનોને સરળતાથી મળી રહે તે માટે સરકારી યોજનાઓની માહિતી આપતા સ્ટોલ્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. આ ઉપરાંત મેરી કહાની મેરી જુબાની અંતર્ગત આયુષ્માન જેવી આરોગ્ય સેવાના લાભાર્થીઓએ લીધેલા લાભની બાબત જણાવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉજ્જવલા યોજના તો ખાસ કરીને બહેનો માટે તો આશીર્વાદ રૂપ સમાન થઈ છે. જે દર સાંજે બળતણ વીણવા જવું પડતું એની જગ્યાએ ગેસનો ચૂલો જે મોદી સરકારના કારણે ગરીબોના ઘરમાં આવ્યો છે. નળ નળ યોજના જે મહિલાઓને બાળકોને પાણી ભરવા માટે રોજ ફાફા મારવા પડતા હતા એની જગ્યાએ ઘરે ઘરે નળ પહોંચાડવાની જે યોજના કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કામ કરવામાં આવ્યા છે એ ખૂબ આશીર્વાદ રૂપ પ્રજા માટે સાબિત થયા છે.
મોદી સરકારે આયુષ્યમાન જે કાર્ડ આપ્યું છે એમને એમાં અમને ઘણો લાભ થયો છે અને ઉજ્જવલામાં ઘણો લાભ થયો છે, નળ કનેક્શનમાં ઘણો લાભ થયો છે. બધી કામગીરી મસ્ત, સારામાં સારી મોદી સરકારની.